ઊભું રહેવા વિનંતી છે. ગ્રુપ સાધન સાવધાન, વિશ્રામ વિશ્રામ, સાવધાન સાવધાન, વિશ્રામ વિશ્રામ. મિત્રો, અહીંથી તમામ પ્રકારની ધૂન સાઉન્ડમાં વાગશે, આપણે એમની સાથે ખાલી જોડાવાનું રહેશે. ગ્રુપ સાવધાન સાવધાન. એક સાથ રાષ્ટ્રીય વંદના शुरू करेगा, शुरू कर. કરશે હરિદીપસિંહ સરવૈયા.
ध्वजवंदन के लिए पधारे श्रीमान।
एक साथ राष्ट्रध्वज को राष्ट्रीय सलामी देगा. सलामी ओम दो.
જૈસે ધ એક સાથ. તમારે બોલવાનું અમર રહે. વ્યાયામ વીર, વ્યાયામ વીર, વ્યાયામ જ્યોત, વ્યાયામ જ્યોત. આપ સૌના હસ્તે આ સરસ મજાના આતશનું પ્રાગટ્ય થઈ રહ્યું છે. તાળીઓના ગડગડાટથી આપણે સૌ એમને વધાવીશું. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારતમ. આપણા સૌના હૃદયમાં એ વ્યાયામનું જ્યોત કાયમ માટે જલતી રહે એવો સરસ મજાનો સંદેશ આપણા મહેમાનશ્રીઓ દ્વારા અર્પણ કરવામાં આવ્યો. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્હિતાય નાગાનનાય સુયજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. માં સરસ્વતી અને માં ભારતીના ચરણોમાં વંદન કરતા આપણા નાના ભૂલકાઓના હૃદયમાં કાયમને માટે આ જ્યોત જલતી રહે એવો સરસ મજાનો સંદેશ મહેમાનશ્રીઓ દ્વારા આપવામાં આવ્યો. ખૂબ ખૂબ આભાર મહેમાનશ્રીઓ આપની, અને આપના સ્થાન પર, આપની જગ્યા પર પોતાનું સ્થાન લઈ લેવા મહેમાનશ્રીઓને વિનંતી છે. કહેવાય છે ને મેં મિત્રો કે આવ નહીં આદર નહીં, નહીં નહીં નો માને, તે ઘર કદી ન જાય ચાહે કંચન બરસે મેં. તો જ્યાં આવ આદર ના હોય ત્યાં જવું પણ અપમાનિત જેવું લાગે. તો આપણી વચ્ચે આપણા મહેમાનશ્રીઓ જ્યારે ઉપસ્થિત થઈ ચૂક્યા છે ત્યારે એમને શબ્દગુચ્છથી આવકારવા માટે હું ડીજીપી હાઈસ્કૂલ
નમસ્તે. અહીં પધારેલ મહેમાનશ્રીઓને, વડીલોને, શિક્ષકોને, ગ્રામજનોને અને વિદ્યાર્થીઓને મારા તરફથી આપણા ઓગણએંશીમાં સ્વતંત્રતા પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. મારું નામ કામળિયા હસ્તી. આપ આજે આ દિવસ પંદરમી ઓગસ્ટ આપણા વીર શહીદોને યાદ કરવાનો દિવસ છે. જે વીર શહીદોએ આપણા દેશને આઝાદ કરવા માટે પોતે શહીદ થઈ ગયા, તેમાં ભગતસિંહ વિશે હું કંઈક કહેવા માંગીશ, તો આપ સર્વે શાંતિપૂર્વક. In Indian history. Born in Punjab in nineteen oh seven, he was a young man with a fierce desire to see India free from British rule. From an early age, Bhagat Singh was inspired by the stories of struggle and sacrifice uh, from leaders like Lala Lajpat Rai and Subhash Chandra Bose. As he grew older, Bhagat Singh became revolutionary, joining the Hindustan Socialist Republican Association, believers that violent methods and necessary fight British British rule. Uh, injust, uh, In British rule. In nineteen twenty-nine, Bhagat Singh and associates threw uh, central, central bombs in the Central Legislative Assembly to make their voices heard. Although he was arrested and sentenced uh, to death for his rule. Uh, in the death of uh, Bhagat Singh, British officer Bhagat Singh remained brave and never showed fear. His execution on March twenty-third, nineteen thirty-one uh, was a turning point in the Indian freedom struggle. His, uh, his courage and patriotism continue in inspire uh, people today, making him a symbol of the struggle for justice and freedom.
ખૂબ ખૂબ આભાર હસ્તીબેન, આપે સરસ મજાની ઇન્ટરનેશનલ ભાષામાં આપની સાથે ભગતસિંહની વાત કરીને. મિત્રો, ભગતસિંહે જ્યારે અંગ્રેજ અમલદારને ગોળી મારીને હત્યા કરીને બીજા દિવસે છાપામાં આવ્યું છે કે ભગતસિંહના પિતા છાપું વાંચતા હતા અને એમાં લખ્યું કે ભારતના કોઈ યુવાને અંગ્રેજ અમલદારને ગોળી મારીને હત્યા કરી. ત્યારે કિશનસિંહ, ભગતસિંહના પિતાશ્રીનું નામ, એમને એમના ધર્મપત્નીને પૂછ્યું કે હેલા, મને આ સમાચાર વાંચ્યા પછી એવું લાગે છે કે આમાં આપણા ભગતનો હાથ તો નહીં હોય ને? ત્યારે એની માતાએ એવો જવાબ આપેલો કે તમને તો ખાલી લાગે છે, મને મારા ધાવણ ઉપર વિશ્વાસ છે કે આમાં મારા ભગતસિંહનો જ હાથ હશે અને મારો ભગતસિંહ જ. ક્રાંતિકારી માતાઓએ જેમને જન્મ આપ્યો હોય એમના દીકરાઓ ક્રાંતિકારી હોય. વિનંતી અહીંથી આજે કરવી છે કે તમારી પાસે જે એક નાનું અમથું મોડેલ આવી દીધું છે ને, એ બહુ ભયાનક છે. એમાં તમે યુટ્યુબમાં જે વિડીયો સર્ચ કરો ને એવા પચાસ વિડીયો એ તમને આપે, પણ એનો ઉપયોગ કેવી રીતે કરવો ને, કારણ કે મોબાઈલ એક એવી વસ્તુ છે સાહેબ, એને પોતાના વિચારો નથી, એને તમે જે વિચાર આપો એ પ્રમાણે કામ કરે. તો હમણાં જ અમારે એક ચર્ચા થઈ હતી કે આજનું યુવાધન એટલું બધું ઓલી રીલમાં પડ્યું છે ને, સ્ટેટસમાં અને રીલમાં ને આખો આખો દિવસ બાજુમાં સાપ હોય તો એને ખબર ન પડે, એટલે એ રીલમાં હોય. એટલે મારી કરબદ્ધ પ્રાર્થના છે આપ સૌને કે જો આટલો બધો મોબાઈલનો યુઝ થતો હોય તો આપણા માટે, સદેશી દર્શકભાઈ, સરપંચશ્રી, આપણા માટે ઘાતક છે. તો આપણું યુવાધન આ ભગતસિંહના વિચારો તરફ વળે, ક્રાંતિકારીઓના વિચારો તરફ વળે. અને મને દાઠાના યુવાનો એક બાજુ વળ્યા હોય એવું લાગે છે, કારણ કે મોબાઈલ મૂકીને આજે આ ધ્વજવંદન વિધિમાં આવ્યા એટલે આપણા સૌ માટે, આપણા બાળકો બધા વડીલો માટે તાળીઓ પાડી દો. આજે ધાર્મિક તહેવાર હોવા છતાં આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા, આપણા સૌ માટે ગૌરવની વાત છે. અને હવે પછી જે સૌથી ચમકતા સિતારાઓ છે આપણા દસમા ધોરણમાં અને બારમા ધોરણમાં, તો એ બાળકોને મનસુખભાઈ છગનભાઈ કાગડા, સાગર એગ્રો કલ્લી રોડ ડબ્બાવાડી, જ્યાં એમનો એગ્રો આવેલા છે, એમના તરફથી આપણા ધોરણ દસ અને બારના બાળકોને એમના હસ્તે કીટ વિતરણ થવાનું છે કે જેઓ એક થી ત્રણ નંબર પ્રાપ્ત કર્યો છે. તો હું વિનંતી કરીશ મનસુખભાઈ કાગડાને કે આપ આવો અને આપના હસ્તે બાળકોનાથી વધાવી લેશું અને મનસુખભાઈના હસ્તે એમને આપણે ઇનામ આપીશું. આગળ આવજો બધા મિત્રો, તાળીઓના ગડગડાટથી આપણે મનસુખભાઈને જ્યાં વિચાર આવો છે એમના વિચારને પણ આપણે વધાવીએ અને આ દીકરીને પણ. તમે જ ઉભા રહેજો તમારા જ હસ્તે. અને બીજા ક્રમે આવે છે સરવૈયા કરણસિંહ અશ્વિનસિંહ. ગુજરાતની દીકરીએ ગૌરવ અપાવ્યું આપને સૌને. ખૂબ ખૂબ આભાર સરવૈયા કરણસિંહ અશ્વિનસિંહ. અને ત્યાર પછીના ક્રમે શિહા શિયાળ રાહુલ વિક્રમભાઈ ઓગણએંસી પોઈન્ટ ત્યાસી ટકા સાથે આવે છે. મિત્રો, આપણે એમના તાળીઓના ગડગડાટ થાય. ગયા વર્ષે મેં મારા કાર્યક્રમના એન્કરિંગમાં એવું કહેલું, કારણ કે ત્રણમાંથી બે દીકરીઓ હતી કે ભાઈઓ આરામથી મોબાઈલમાં પડ્યા છે, પણ ભાઈઓએ આ વખતે કરી બતાવ્યું, એમના માટે તાળી પાડો. આ વખતે ત્રણમાંથી બે ભાઈઓ છે, એટલે આપણા સૌ માટે પણ ગૌરવની વાત છે. ખૂબ ખૂબ આભાર. હવે પછી ધોરણ બારના વિદ્યાર્થીઓ ને વિનંતી છે કે મનસુખભાઈ છગનભાઈ કાગડા દ્વારા એમને પણ પ્રતિભા સન્માન મળે છે. તો ત્રીજા ક્રમે સરવૈયા હેતલબા રઘુવીરસિંહ રોજિયા ગામના દીકરી છે અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં અભ્યાસ કરે છે. તો આવો ને એમને એસી પોઈન્ટ એકોતેર ટકા છે. મિત્રો, આપણે તાળીઓના ગડગડાટથી વધાવીએ. ગૌરવ સાથે કહી શકાય કે મેં જ્યારે રોજિયા નોકરી કરી એક વર્ષ, ત્યારે આ વિદ્યાર્થીની ના વર્ગ શિક્ષક તરીકે મને કામ કરવાનો મોકો મળેલો. ખૂબ ખૂબ અભિનંદન આ દીકરીને. ત્યાર પછી બીજા ક્રમે બે દીકરીઓ આવે છે, ચુડાસમા કિંજલબેન દીપકભાઈ અને સેતા ધ્રુવીબેન બાબુભાઈ, બંને દાઠા ગામના વતની છે. બંને દીકરીઓ આવે અને બંનેને એક્યાસી પોઈન્ટ બેતાલીસ ટકા છે. બીજા ક્રમે આવે છે. મિત્રો, એમને તાળીઓના ગડગડાટથી આપણે બંને દીકરીઓને વધાવી લઈશું. તાળીઓના મિત્રો, આપણે તાળીઓ ખૂટવી નથી, આ લોકો મહેનત કરવામાં ક્યાંય ખૂટવા નથી દીધું. ગૌરવ સાથે આપણા ધોરણ દસ અને બારના શિક્ષકોને પણ આપણે તાળીઓથી વધાવીએ, કારણ કે એમણે પણ એમની પાછળ ઘણી બધી મહેનત કરી હશે. અને પછી અમારા પ્રાથમિક શાળાના સ્ટાફને પણ વધાવજો, પાયો તો એણે નાખ્યો હશે, એટલે એમને પણ તાળીઓના ગડગડાટથી આપણે વધાવતા રહીશું. આગળના ક્રમે પ્રથમ ક્રમે જે દીકરી આવે છે એમને એક નાની અમથી વાત કરી દઉં કે પહેલું ભણતી ત્યારથી કાયમ પહેલી જ આવી છે અને રોજિયાના દ્વારા એમનો વર્ગ શિક્ષકનો લાભ મને પણ મળ્યો છે. રોજિયાના પત્ની છે ને ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીની છે અને ચોર્યાસી પોઈન્ટ પંચ્યાસી ટકા સાથે તેઓ પ્રથમ ક્રમે આવે છે. મિત્રો, તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવી લઈશું. ખૂબ ખૂબ આભાર. હવે પછી મનસુખભાઈનો પણ ખૂબ ખૂબ આભાર. હવે પછી મિત્રો આગળના ક્રમે સ્વ પુરુષોત્તમદાસ ડી પંડ્યા એમના સ્મરણાર્થે હસ્તક દીપકભાઈ પી પંડ્યા, માજી આચાર્ય શ્રી ડીસીબી હાઈસ્કૂલ દાઠા, દર વર્ષે ધોરણ દસ ની અંદર એક થી ત્રણ નંબરમાં આવતા વિદ્યાર્થીઓને એક સ્કોલરશીપ માટે થોડી મદદ થાય એના માટે એક કેશ પેમેન્ટનું ઇનામ આપે છે. તો હું એ વિદ્યાર્થીઓ દસમા ધોરણના વારાફરતી ફરીવાર આમંત્રિત કરીશ કે સૌથી ત્રીજા નંબરનું ઇનામ આપવા માટે હું વિનંતી કરીશ દર્શકભાઈને કે આપના હસ્તે સોલંકી એમને સન્માનિત કરે છે. મિત્રો, તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવી લઈશું અને દીપકભાઈનો પણ ખૂબ ખૂબ આભાર કે જેઓ બાળકોને પ્રોત્સાહિત કરે છે. આભાર દર્શકભાઈ. હવે પછી બીજા ક્રમના વિદ્યાર્થીની વિદ્યાર્થી સરવૈયા કરણસિંહ અશ્વિનસિંહ ઓગણએંસી પોઈન્ટ પાંચ ટકા સાથે બીજા નંબર આવે છે. હું સહદેવસિંહને વિનંતી કરીશ કે આપના હસ્તે એ બાળકને ની પ્રતિભાને સન્માનિત કરશો. સહદેવસિંહ, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. હવે હું દાઠા ગામના સરપંચ શ્રી પ્રસન્નાબા વાળાને વિનંતી કરીશ કે પ્રથમ નંબરના વિદ્યાર્થીને શિયાળ રાહુલ વિક્રમભાઈ ઓગણએંસી પોઈન્ટ ત્યાસી ટકા સાથે જેઓ પ્રથમ આવે છે એમને બસો ને એકાવન રૂપિયા રોકડ પુરસ્કાર આપી એમની પ્રતિભાને સન્માનિત કરશે. પ્રસન્નાબા વાળા ગામના પ્રથમ નાગરિક અને સરપંચ શ્રી. અને પરેશભાઈ કાંતિલાલભાઈ દોશી તરફથી પાંચસો રૂપિયા દરેક વિદ્યાર્થીઓને ઇનામ સ્વરૂપે આપવામાં આવશે. તો દર્શકભાઈ અને પરેશભાઈનો પણ ખૂબ ખૂબ આભાર. મિત્રો, તાળીઓના ગડગડાટથી આપ સૌને વધાવી લેશો. આ સમગ્ર કાર્યક્રમનો અગિયારસો રૂપિયા અખ્તરભાઈ ઈસાભાઈ પિંડારા હાલ મુંબઈ તરફથી મળે છે. પાંચસો રૂપિયા ભૂપતભાઈ રતિલાલભાઈ ઢાંડલા આચાર્ય શ્રી દાઠા કેન્દ્રવર્તી શાળા તરફથી પાંચસો રૂપિયા મળે છે. પંદર પાંચસો રૂપિયા યોગેશભાઈ દવે શ્રી દાઠા કન્યાના શાળાના આચાર્ય શ્રી તરફથી મળે છે. પાંચસો રૂપિયા અર્જુનસિંહ બચુભાઈ સરવૈયા અજુભાઈ તરફથી ગામના પ્રતિષ્ઠિત નાગરિક તરફથી.
ગુજરાતથી આપણા ઓગણએંશીમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું.
આ ઓગણએંશીમો સ્વાતંત્ર્ય દિવસ આપણા માટે ખૂબ જ અગત્યનો બની જાય છે. આપણે જાણીએ છીએ કે થોડા સમય પહેલા જ પાકિસ્તાન દ્વારા હુમલો કરી ભારતના નિર્દોષ નાગરિકોની હત્યા કરવામાં આવી હતી, જેનો જવાબ આપણા દેશે ઓપરેશન સિંદૂર દ્વારા આપ્યો હતો. હકીકતમાં આપણા વિચાર અહિંસા પરમો ધર્મને આપણી કમજોરી સમજવામાં આવે છે, પણ ઓપરેશન સિંદૂર દ્વારા ભારતને આપણો એ સંદેશ છે કે ભારત શાંતિ ઈચ્છે છે, કેમ કે તે તાકતવર છે, ત્યાંના લોકો તાકતવર છે. આ સંદર્ભે આપણા એર માર્શલ દ્વારા કહેવામાં આવેલો શ્રી રામચરિત માનસનો શ્લોક યાદ આવે છે. વિનયન માનત જલધિ જબ ગયે તીન દિન બીત, રામ બોલે સબકો તબ, ભય ભી ન હોય ન પ્રીત. અર્થાત ભગવાન શ્રી રામ સમુદ્રને જોઈને જ સમજી ગયા કે આગ્રહ કરે હવે કામ ચાલશે નહીં, હવે ભયથી કામ કરવું પડશે. આવી રીતે આપણે આપણા દેશને મહાન બનાવવા માટે.
આ પ્રસંગ ખૂબ સારી રીતે ઉજવાયો છે. દરેક સ્કૂલના શિક્ષકો, જે ચારેય સ્કૂલ છે એમના શિક્ષકો દ્વારા બહુ સારું આયોજન થયું છે. દરેક વિદ્યાર્થીઓ રજા હોવા છતાં અહીંયા પધાર્યા છે, તો ખૂબ ખૂબ આભાર. અને અમને આમંત્રણ આપીને દરેક લોકોને ખૂબ ખૂબ આભાર. સરપંચ શ્રી પ્રસન્નભા, સહદેવસિંહ, અજુભાઈ, અતુલ દાદા, કેવી સરવૈયા, આ બધાને હું સારી રીતે ઓળખું. આ બધા દરેક લોકો, હું અહીંયા પોતે અહીંયા ભણ્યો છું અને એક સાત ધોરણ સુધી આ સ્કૂલમાં ભણ્યો છું. એક ઓલું જે ખંડેર છે ને, ત્યાં પાંચ, છ અને સાત એ એ ક્લાસમાં અમે ભણતા અને નવ અને આઠ અને નવ હાઈસ્કૂલમાં ભણ્યા, પછી દસમાંથી બહાર ગયા હતા. એટલે આ ગામનો ખૂબ ખૂબ ઉપકાર છે મારા પર ને દરેકનો ખૂબ ખૂબ આભાર મને બોલાવ્યો એ બદલ. Thank you.
મિત્રો, આપણું દાઠાનું ગૌરવ સમગ્ર વિશ્વ જેની નોંધ લઈ શકે એવું છે, એટલે આપણા માટે તો, અને આ તો તીર્થભૂમિ છે દાઠા, એટલે એની તાકાતમાં કાંઈ ન કહી શકાય. દર્શકભાઈ બહુ સરસ મજાની રજૂઆત કરી. હવે પછી બીજા ગામના કોઈ વડીલોની ઈચ્છા હોય તો, નકર પછી આગળનો કાર્યક્રમ આપણે ચલાવીએ. તો હવે પછીના ક્રમે દાઠા ગામ પંચાયતના ઉપસરપંચ શ્રી સી કે સરવૈયા સાહેબને વિનંતી કરીશ કે આવો અને આજના કાર્યક્રમ વિશે પોતાના પ્રતિભાવો રજૂ કરશે. સી કે સરવૈયા સાહેબ.
જય હિન્દ, ભારત માતા કી જય. પંદરમી ઓગસ્ટ નિમિત્તે ત્યાં ગામજનો, વિદ્યાર્થીઓ, નોજવાન યુવાનો વિનંતી છે મારી, જ્યાં ત્યાં પ્લાસ્ટિક ન ફેંકો, જ્યાં ત્યાં કચરો ન કરો, કચરો કચરા પેટીમાં જ નાખો. અહીંયા ઉપસ્થિત સબ મહેમાન, નવજુવાન યુવાનોને, વિદ્યાર્થીઓને આ મારી એક આપ સર્વની પાસે એક આશા લઈને આવ્યો છું કે આપ સર્વ આજથી પ્લાસ્ટિક કચરો જ્યાં ત્યાં ગંદકી ન કરો. જે કોઈ પણ કચરો આપણા હાથમાં આવે તે કચરા પેટીમાં જ નાખવાનો આગ્રહ રાખશો. અહીંયા ઉપસ્થિત દાઠા ગામના સરપંચ શ્રી પ્રસન્નબા પી વહાણ આપ સર્વનું હાર્દિક સુસ્વાગત કરે છે. હું ચંદ્રસિંહ કેસરી સરવૈયા, દાઠા ગ્રામ પંચાયત ઉપસરપંચ શ્રી, આપ સર્વની પાસે આશા વ્યક્ત કરું છું, જે આપ સર્વ ધ્યાનથી સાંભળી એનો અચૂક અમલ કરશો, પ્લાસ્ટિક કચરા પેટીમાં નાખશો. જય હિન્દ, જય ભારત.
આ સમૂહ તરફથી પાંચસો રૂપિયા ઝાકીર હુસેન મૌલાના સાહેબ દાઠા મસ્જિદ તરફથી મળે છે. આપણે તાલીમ ગડગડાટથી નામ welcome કરશું. પાંચસો રૂપિયા મારી પાસે મસ્જિદ તરફથી મળે છે જનાબ પાંચસો સ્વાગત કરવામાં આવે. તો આપણો સૌનો આભાર સાથે જે પણ મિત્રો ઓફિસના કામ છે આ કરીને સમય બાકી છે આભાર સાથે સમગ્ર શિક્ષણ પરિવાર દાઠા આપનો આભારી છે. જે દીકરો હજુ સુધી મારા દ્વારા જે પણ વિનંતી છે કે જે સાયકલ વાળા છે સાયકલ પોતાનામાં પધારશો. કોઈ રીતે પણ સાયકલ વધારવાની તાલીમો સમગ્ર પ્રસાદ દાઠા ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવે છે. તો સર્વ મિત્રોનો આભાર. આભાર. મિત્રો, આપણે સાયકલ લઈને જવાનું છે. પંદર થી વીસ મિનિટ સુધી આપણી જગ્યામાં ખુલ્લું રહેશે અને અહીંયા જે વ્યવસ્થા છે એ ગોઠવી રહેશે. આપણે પોતાની સાયકલ લઈ લો તો આપણને છૂટશે.